નગરપાલિકા ભાજપમાં ભડકો, જ્યાં ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામું સોંપ્યું છે. નગરપાલિકા ચીફ ઓફિસરની અલગ જ વાત, જ્યાં રાજીનામાના ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો કર્યો ઇનકાર. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો ગરમાયો છે. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાની આશંકા. કહી શકાય કે ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. ધોળકામાં ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામું સોંપવામાં આવ્યું છે. તો ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસરોની ઓફિસરની અલગ જ વાત, જ્યાં રાજીનામાના ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો કર્યો ઇનકાર. તો ઇનકાર કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો ગરમાયો છે. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાની આશંકા. તો મહત્વનું કહી શકાય કે ધોળકામાં નગરપાલિકા ભાજપમાં ભડકો, જ્યાં ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપ્યા છે. નગરપાલિકા ચીફ ઓફિસરની અલગ જ વાત, જ્યાં રાજીનામા ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો કર્યો ઇનકાર. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો ગરમાયો, જ્યાં ધોળકા નગરપાલિકામાં કંઈક નવું જૂનું થવાની આશંકા. આ સાથે વધુ વિગત માટે ધર્મેન્દ્ર પ્રજાપતિ જોડાઈ ચૂક્યા છે. જી ધર્મેન્દ્ર, જણાવશો સમગ્ર વિગત?
જી, જણાવી દઉં કે ધોળકા નગરપાલિકામાં અગિયાર કાઉન્સિલરોએ કોઈ કારણસર રાજીનામા દઈ દીધા હતા. ધોળકા નગરપાલિકા અગિયાર કાઉન્સિલરો આ રાજીનામા દઈ દેતા ભારે હલચલ જોવા મળી રહી છે. આ બાબતે ત્યાં નગરપાલિકા ચીફ ઓફિસરને પૂછતા ચીફ ઓફિસરે આવું કંઈ નહીં થયું હોવાનું જણાવ્યું હતું અને કહ્યું હતું કે મારી પાસે કોઈ આવા કોઈ ડોક્યુમેન્ટ આવ્યા નથી કે કાઉન્સિલર આવ્યા નથી. ત્યારે આ ચીફ ઓફિસરે આ વાતને નકારી હતી. પણ જે રીતે વાત થઈ ત્યારે અગિયાર જેટલા કાઉન્સિલરે રજિસ્ટર ઓફિસમાં પોતાના રાજીનામા રાજીનામા આપ્યા હોય તે વાત હાલ મળી રહી છે. જી
જી, તો રાજીનામા આપ્યાનું કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું છે કે કેમ?
જી ના, અત્યારે હાલ કોઈ ચોક્કસ કારણ સામે નથી આવી રહ્યું કે કયા કારણસર રાજીનામા આપ્યા છે.
ઓકે ધર્મેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો કહી શકાય કે ધોળકા નગરપાલિકા ભાજપમાં ભડકો, જ્યાં ભાજપના અગિયાર કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. નગરપાલિકા રજિસ્ટર વિભાગને રાજીનામા સોંપવામાં આવ્યા છે. તો નગરપાલિકા ચીફ ઓફિસરની કંઈક અલગ જ વાત છે, જ્યાં રાજીનામામાં ડોક્યુમેન્ટ કે કાઉન્સિલરો આવ્યાનો કર્યો ઇનકાર. કાઉન્સિલરોએ રાજીનામા આપતા મુદ્દો ગરમાયો. ધોળકા નગરપાલિકામાં કંઈક નવા જૂની થવાની આશંકા.